નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. રાજકોટમાં આનંદમયી કન્યા વિદ્યાલયમાં વિજ્ઞાન જાથાનો જાગૃત કાર્યક્રમ સંપન્ન. સોશિયલ મીડિયા શક્તિશાળી સાધન, બેદરકારીથી વિનાશ. સોશિયલ મીડિયાના ફાયદા, ગેરફાયદા વાતથી છાત્રાઓને માહિતગાર કર્યા. માતા પિતા, શિક્ષકો સહિત સમાજની ભૂમિકાની રસપ્રદ માહિતી આપી. કિશોરાવસ્થા નાજુક તબક્કામાં મનના બદલાવમાં સહાનુભૂતિ ઉપયોગી શસ્ત્ર. ચમત્કારી પ્રયોગોનું નિદર્શન કરી શીખવાડી દેવામાં આવ્યા. વિજ્ઞાન જાથાનો દસ હજાર બોતેરમો કાર્યક્રમ સફળતાથી સંપન્ન. પોલીસ કમિશનર કચેરી, માલવીયાનગર પોલીસ સ્ટેશને બંદોબસ્ત ફાળવ્યો. રાજકોટ મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત મા આનંદમયી કન્યા વિદ્યાલયના છાત્રાઓમાં અંધશ્રદ્ધા દૂર કરવાનો ભારત જન વિજ્ઞાન જાથાનો ચમત્કારોથી ચેતો લોક જાગૃતિ કાર્યક્રમ સફળતાથી સંપન્ન થયો હતો. સોશિયલ મીડિયા શક્તિશાળી સાધન સાથે વધુ પડતો ઉપયોગ, બેદરકારી વિનાશ નોતરે છે તેની રસપ્રદ માહિતી આપવામાં આવી હતી. કિશોરાવસ્થામાં છાત્રા છાત્રાઓ નાજુક તબક્કામાં પસાર થતા હોય તેના મનના બદલાવમાં માતા પિતા, શિક્ષકો, સમાજે કયા પ્રકારની સહાનુભૂતિ રાખવી જોઈએ તેનાથી માહિતગાર કરવામાં આવેલ. વિજ્ઞાન જાથાનો દસ હજાર બોતેરમો કાર્યક્રમમાં રાજકોટ પોલીસ કમિશનર કચેરી, માલવીયાનગર પોલીસ સ્ટેશને પૂરતો સ્ટાફ ફાળવ્યો હતો. કાર્યક્રમનું વૈજ્ઞાનિક પદ્ધતિથી ઉદ્ઘાટન પ્રિન્સિપલ લીનાબેન ત્રિવેદીએ કરતા જણાવ્યું કે એકવીસમી સદી વિજ્ઞાન ટેકનોલોજીનો છે. દુનિયામાં દરરોજ નવા સંશોધન થાય છે. તર્કને પ્રાધાન્ય આપી આગળ આવવું જોઈએ. છાત્રાઓએ જાથાના કાર્યક્રમ સમાજ ઉપયોગી હોય જીવનમાં ઉતારવા શીખ આપી હતી. આ પ્રસંગે શૈક્ષણિક સ્ટાફના રાયધનભાઈ ગરચર, મુકેશભાઈ અઘેરા, સ્મિતાબેન મજેઠિયા, શ્રીપાબેન ઉચાટ, ભગવતીબેન ધાધલ સહિતે હાજરી આપી હતી. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.